નમસ્કાર, Gujarat First ની વિશેષ રજૂઆત Bhavi Darshan કાર્યક્રમ સાથે હું છું અમિતા. આજના દિવસનું ભવિષ્ય શું કહી શકે છે, ગ્રહ નક્ષત્રો શું કહી રહ્યા છે, યોગ કરણ કયા છે, આજના દિવસનું પંચાંગ શું કહે છે જાણીશું. સાથે એ પણ જાણીશું આજના દિવસનો મહિમા શું છે. ઉપરાંત રાશિચક્રની બારેય રાશિનું ફળકથન શું કહી રહ્યું છે, કયા મહામંત્રોનો ઉચ્ચાર આપના માટે શુભ ફળ આપનારો છે તેની માહિતી પણ મેળવીશું. અને જે દર્શક મિત્રોએ ખૂબ જ વિશ્વાસ મૂકીને તેમના પ્રશ્નો અમને જણાવ્યા છે તે પ્રશ્નોનું નિરાકરણ પણ મેળવીશું. આ તમામ વિષય વિશે જાણકારી આપવા માટે આપણી સાથે જોડાઈ ગયા છે જાણીતા જ્યોતિષાચાર્ય વિપુલ શાસ્ત્રીજી. વિપુલજી, આપનું સ્વાગત છે.
જય શ્રી કૃષ્ણ, જય ગણેશ.
સૌથી પહેલા આપણા કાર્યક્રમની શરૂઆત કરીએ પંચાંગથી. દિવસના પાંચ અંગ શું કહી રહ્યું છે પંચાંગ?
તિથિર્વિષ્ણુ તથા વારો નક્ષત્રમ વિષ્ણુરેવ ચ યોગશ્ચ કરણમ ચૈવ સર્વમ વિષ્ણુર્મયમ જગત. સૌપ્રથમ સુપ્રભાત, જય ગણેશ. આજનું પંચાંગ ઓગણીસ એપ્રિલ બે હજાર ચોવીસ અને શુક્રવાર, સાથે તિથિ છે આજે ચૈત્ર સુદ એકાદશી. ધન્ય એકાદશી કરીએ તો વૈકુંઠ પામીએ. આજની એકાદશી બહુ શુભ મહત્વની છે. સાથે સાથે નક્ષત્ર મઘા નક્ષત્ર, જે પિતૃનું નક્ષત્ર કહેવાય છે. સાથે કરણ છે વણિજ નામનું કરણ છે. અને આજની રાશિ સિંહ રાશિ છે, જેના અક્ષર છે મ અને ટ. જે કોઈ બાળકો આજે જન્મે એને મ અને ટ અક્ષર નામ ઉપર રાખવું એ ઉત્તમ રહે છે. અને સાથે આજે સૂર્ય ઉદય છ અને અઢારથી હતો અને સૂર્ય અસ્ત અઢાર અને સત્તાવનનો રહેલો છે. દિન વિશેષ આપણે ખાસ જાણીશું એ પહેલા આજના આ સૂર્ય અસ્ત અને સૂર્યનું પ્રભાત આપણે જોયો. જય ગણેશ.
બિલકુલ, આપણે પંચાંગ તો જણાવી દીધું છે. હવે એ પણ જાણીએ કે આજના દિવસનું શું મહિમા છે, શું ખાસ છે, કયા એવા શુભ પળ હશે, ક્ષણ હશે કે જેમાં કાર્યસિદ્ધિના આશીર્વાદ મળી શકે છે, શુભ અશુભ મુહૂર્ત શું છે?
દિન વિશેષની અંદર ખાસ આપણે જોઈએ બેન, તો આજનો દિન વિશેષ ખાસ જોઈએ તો એકાદશી એટલે ભગવાન વિષ્ણુની એકાદશી છે. તો આજે અભિજીત મુહૂર્તની અંદર બાર અને ત્રેવીસથી એક અને અગિયાર સુધી અભિજીત મુહૂર્ત છે. આ મુહૂર્તની અંદર કોઈ પણ નવું વસ્તુ ખરીદવી હોય તો આજના દિવસે કોઈ ગાડી લેવી હોય, કોઈ નવું પણ તમારે જમીનની અંદર રોકાણ કરવું હોય તો આ સમય આપણા માટે ઉત્તમ રહેલો છે. વિજય મુહૂર્ત બપોરે બે અને ઓગણપચાસથી ત્રણ અને સત્રીસ સુધી વિજય મુહૂર્ત છે. આ વિજય મુહૂર્તની અંદર પણ શુભ કાર્ય કરવાની અંદર સારી સફળતા પ્રાપ્ત થાય છે. રાહુકાળ છે ત્રણ અને આડત્રીસ અડતાલીસથી સત્તર અને ઓગણીસ સુધી રાહુકાળ છે. આ રાહુકાળની અંદર બહાર કોઈ જવાનું હોય, વિદેશ યાત્રા હોય, કોઈ પણ શુભ કાર્ય કરવા જવાનું હોય તો આ કાર્યની અંદર રાહુકાળની અંદર આ કાર્ય ન કરવા.
જેથી આપણને શુભ ફળ પ્રાપ્ત થતું નથી. દિન વિશેષ જાણીએ તો શુક્રવાર એટલે વૈભવ લક્ષ્મીનો વાર, સાથે સાથે એકાદશી, વર્ષની ચોવીસ એકાદશી આવે છે. એની અંદર આજની એકાદશીનું ખૂબ મહત્વ છે. ચૈત્ર મહિનાની આ સુદ મહિનાની એકાદશી વિષ્ણુ ભગવાનની પૂજા કરવી. આજના દિવસને વિષ્ણુ સહસ્ત્રનો પાઠ કરવો, સાથે સાથે એક હજાર નામ ભગવાનના અક્ષત કેસરવાળા કરી ભગવાનને અર્પણ કરવા, તુલસી દળ અર્પણ કરવા. જેટલો નમો ભગવતે વાસુદેવાયનો જપ થાય, પીપળના વૃક્ષની અંદર જઈને જપ કરો, કોઈ પણ વિષ્ણુના મંદિરે લક્ષ્મીનારાયણના દર્શન કરો. આજના દિવસે એકાદશી ઉપવાસ સાથે કરી કેરીનું દાન કરો તો આ એકાદશીનું ખૂબ મહિમા રહેલો છે અને અનેક પ્રકારના પાપો ભગવાન વિષ્ણુની કૃપાથી પાપો મુક્ત થાય છે અને આપની મનોકામના પૂર્ણ થાય છે. એવી આજે એકાદશી છે. જય ગણેશ.
જી, આપણે દિન વિશેષ પણ જાણી લીધો. હવે એ જાણીએ કે બારે રાશિના જાતકોનું આજનું ફળકથન શું કહે છે. રાશિ ચક્રની પહેલી રાશિ છે મેષ રાશિ. તો મેષ રાશિના જાતકો માટે આજનો દિવસ કેવો રહેશે વિપુલભાઈ?
મેષ રાશિ, જેના અક્ષર છે અલઈ. મેષ રાશિનો સ્વામી ભગવાન શુક્ર મહારાજ રહેલો છે. આજે ધીરજપૂર્વક શાંતિપૂર્વક કાર્ય કરશો તો એની અંદર સારી સફળતા રહેશે. વેપારમાં નુકસાન થવાના સંભાવનાઓ દેખાઈ રહી છે. સંબંધી કે મિત્ર વર્ગનો આજે આપને સહયોગ પ્રાપ્ત થશે. ભાઈ બહેન સાથે આજે ઉપગ્રહ વાતાવરણ બની શકે છે, એટલે ખાસ તમારા સ્વભાવની અંદર તમે આજના દિવસે ચંચળતા દૂર કરી અને સ્વભાવ તમારો આજના દિવસે સ્થિરતાપૂર્વક કાર્ય કરશો તો એની અંદર તમારો સ્વભાવથી તમને સારી સફળતા પ્રાપ્ત થશે. આજનો ઉપાય, આજે ગાયોને ઘાસ પધરાવી અને આપણા માટે લાભદાયક રહેશે. આજે ગાયોની પૂજા કરવાથી, ગાયોને ઘાસ ખવડાવવાથી આપના માટે દિવસ ઉત્તમ રહેશે. શુભ રંગ આપના માટે ઘેરો વાદળી અને શુભ મંત્ર ઓમ અંગારેશ્વરાય નમઃ, આ મંત્રનો જપ કરવાથી દિનની અંદર આપણને શુભ કાર્યની અંદર સારી સફળતા રહેશે. જય ગણેશ.
તો મેષ રાશિના જાતકો હંમેશા યાદ રાખજો, ધીરજના ફળ મીઠા. આજનો દિવસ આપનો માટે પણ સારો રહે તેવી આશા. હવે વાત કરીએ રાશિ ચક્રની બીજી રાશિ એટલે કે વૃષભ રાશિની. વૃષભ રાશિના જાતકો માટે આજનું ફળકથન શું કહે છે?
રાશિ ચક્રની અંદર બીજી રાશિ એટલે વૃષભ રાશિ, જેના અક્ષર શ્રી બ વ રાશિનો સ્વામી ભગવાન શુક્ર મહારાજ રહેલો છે. તો દિવસની શરૂઆત સુખદ રહેશે. તમે જટિલ સમસ્યાઓને તત્કાલ ઉકેલ લાવી વખાણના પાત્ર બનશો. આજના દિવસે શુક્ર મહારાજ આપનો સ્વામી છે, તો કોઈ પણ ધાર્યું કાર્ય કરવાની અંદર તમને સારી સફળતા રહે. પરિવારમાં મતભેદ સર્જાશે, પરંતુ આ બધા જ વધારાનું ધ્યાન આપવું નહીં. નોકરિયાત લોકોને કામમાં સારું પ્રદર્શન કરશો, સારી મહેનત કરશો, ધીરજપૂર્વક કાર્ય કરશો તો તમારા નોકરી ધંધાની અંદર તમે ખૂબ આગળ આજના દિવસે વધી શકશો. ઉપાયની અંદર આજે પરફ્યુમ લગાવવું, કોઈ પણ અત્તર શિવને આજના દિવસે ભગવાન વિષ્ણુને અત્તર લગાવી અને તમારા શરીર ઉપર લગાવશો તો એની અંદર તમને પણ સારી સફળતા રહેશે. શુભ રંગ આપના માટે લાલ ઉત્તમ રહેલો છે અને શુભ મંત્ર ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય આ મંત્રનો જપ કરવાથી આજના દિવસે તમને સારી સફળતા પ્રાપ્ત થાય છે. જય ગણેશ.
જી, તો વૃષભ રાશિના જાતકો જે પણ પ્રયાસ કરો એ આપને સફળ રહે ને આપને પ્રશસ્તિ અપાવે તેવી અમારી કામના. આગળ વધીએ અને વાત કરીએ મિથુન રાશિની. મિથુન રાશિના જાતકો માટે આજનો દિવસ કેવો રહી શકે છે? કયા મહામંત્ર છે જેના ઉચ્ચારથી તેમનો દિવસ શુભ રહી શકે છે?
રાશિ ચક્રની અંદર ત્રીજી રાશિ એટલે મિથુન રાશિ, જેના અક્ષર છે ક સ ઘ. રાશિનો સ્વામી ભગવાન શુદ્ધ ચંદ્રમા રહેલો છે. વિવાદથી જીવનની અંદર વિવાહિક જીવનમાં શાંતિ સ્થિર રહેશે. મનગમતા મહેમાનોનું આજના દિવસે આગમન થશે. તમારા મન ઈચ્છિત કામનાઓની અંદર તમને આજે સારી સફળતા પ્રાપ્ત થશે. આજે નાણાકીય વ્યવહારમાં સાવધાન કરી અને વ્યવહાર કરશો તો તમારા આગળ તમને સારું નુકસાન નહીં થાય. ધંધાની અંદર વ્યવહાર કરવાથી સારી સફળતા પ્રાપ્ત થશે. મિત્રોની મુલાકાત થવાથી આજે આનંદ થાય. કોઈ પણ નવા મિત્રો સાથે આજે મુલાકાત કરશો ધંધાની વાતની અંદર તો તેની અંદર તમને સારી સફળતા રહેશે. આજે ઉપાયની અંદર દહીંનું દાન કરવું, સાથે સાથે શુભ રંગ આપણા માટે ગુલાબી છે અને શુભ મંત્ર કૃષ્ણ પિંગલાય નમઃ, આ મંત્રનો જેટલો આજના દિવસે જપ કરશે એટલા મિથુન રાશિવાળાના જાતકો માટે આજનો દિવસ શુભ રહેશે. જય ગણેશ.
જી, તો મિથુન રાશિના જાતકો થોડી સાવચેતી અને થોડી સતર્કતા આપનો દિવસ પણ શુભ બનાવી શકે છે. હવે આગળ વધીને વાત કરીએ ચોથી રાશિ કર્ક. કર્ક રાશિના જાતકો માટેનું આજનું ફળકથન શું છે?
રાશિ ચક્રની અંદર ચોથી રાશિ એટલે કર્ક રાશિ, જેના અક્ષર છે ડ અને હ. રાશિનો સ્વામી ભગવાન ચંદ્રમા રહેલો છે. આશ્લેષા નક્ષત્ર ગઈકાલે હતું, આજે મઘા નક્ષત્ર છે. કર્ક રાશિના જાતકો માટે આજનો દિવસ પણ ઉત્તમ છે. નાણાકીય સ્થિતિમાં સુધારો થશે. પારિવારિક મુદ્દાઓનો લઈ ભાઈ બહેન વચ્ચે દલીલ થઈ શકે છે, એટલે ખાસ વાણી ઉપર સંયમ રાખજો. ઘરના સભ્યોથી સ્વાસ્થ્યની ચિંતા થોડીક રહેશે, પરિવારની ચિંતાઓ રહેશે. વડીલોના આશીર્વાદ પ્રાપ્ત થાય છે. ઉપાયની અંદર આજે શંખનું દાન કરશો કોઈ પણ ભગવાન વિષ્ણુના મંદિરની અંદર અથવા કોઈ તીર્થની અંદર આજના દિવસે શંખનું દાન કરવાથી તમને સારી સફળતા રહે. શુભ રંગ આપણા માટે બદામી અને શુભ મંત્ર ઓમ હસ્તિ મુખાય નમઃ, હસ્તિ મુખાય નમઃ. આ કર્ક રાશિના જાતકો આજના દિવસે આ મંત્રનો જપ કરશે તો સારી સફળતા રહેશે. જય ગણેશ.
તો કર્ક રાશિના જાતકો યાદ રાખજો, જીભ પર અમી તો દુનિયા નમી, એટલે આજનો દિવસ આપનો પણ સારો જાય તેવી આશા. હવે વાત કરીએ પાંચમી રાશિ સિંહની.
પાંચમી રાશિ.
તો સિંહ રાશિ માટેના જે જાતકો છે તેમનો આજનો દિવસ કેવો રહેશે?
રાશિ ચક્રની અંદર પાંચમી રાશિ એટલે સિંહ રાશિ, જેના અક્ષર છે મ અને ટ. રાશિનો સ્વામી ભગવાન સૂર્ય મહારાજ રહેલો છે અને આજે તમારી રાશિનો નક્ષત્ર છે જેને કહેવાય મઘા નક્ષત્ર. આજનું આપનું નક્ષત્ર આપની રાશિનું છે, તો આજના દિવસે ખાસ તમારે આજનું તમારું મનોબળ મજબૂત રાખશો, આત્મા તમારો વિશ્વાસ રાખીને કાર્ય કરશો તો સફળતા રહેશે. આજે ઘરમાં ધાર્મિક આયોજન થઈ શકે છે. ત્વચા સંબંધી સમસ્યાઓનું વધી શકે છે.
નકારાત્મક પરિસ્થિતિઓને ધીરજ ન ગુમાવો. ઉપાયની અંદર આજે શ્રી સૂક્તનો પાઠ કરશો તો લક્ષ્મીની પ્રાપ્તિ થશે. વૈભવ લક્ષ્મીની આજે પૂજા કરો, ભગવાનને ખીર અર્પણ કરશો. શુભ રંગ આપના માટે લાલ છે. લાલ વસ્ત્ર પહેરીને આજે લાલ આસન ઉપર બેસી અને પૂજા કરશો તો લક્ષ્મીજીની વૃદ્ધિ થશે. શુભ મંત્ર ઓમ વક્રતુંડાય નમઃ, આ મંત્રનો જપ કરવાથી લક્ષ્મીની પ્રાપ્તિ થાય. દિવસ તમારો શુભમય રહેશે. જય ગણેશ.
તો સિંહ રાશિના જાતકો માટે એ કહાવત આજે સાચી પડશે કે અડગ મનના માનવીને હિમાલય પણ નડતો નથી. તો આપનું મનોબળ એટલું મજબૂત હોય કે કોઈ વિઘ્ન ટકી ન શકે. આગળ વધીએ અને વાત કરીએ કન્યા રાશિના જાતકોની. કન્યા રાશિના જાતકો માટે આજનો દિવસ કેવો છે?
રાશિ ચક્રની અંદર છઠ્ઠી રાશિ એટલે કન્યા રાશિ, જેના અક્ષર છે પ ઠ ન. રાશિનો સ્વામી ભગવાન બુધ છે. વાણીથી આજે તમને સારી સફળતા પ્રાપ્ત થાય. રાશિનો સ્વામી બુધ ભગવાન છે. આજે જૂની સમસ્યાનો ઉકેલ મળવાની તમને રાહત મળશે. રચનાત્મક કાર્યની અંદર સારી વાસના પણ રસ રહેશે, સાથે વધશે. આજે કોઈ પણ પરિસ્થિતિની મુલાકાત થશે. કોઈ પણ પ્રકારના જોખમ લેવું નહીં. કોઈ પણ મોટો આજના દિવસે કોઈ પણ વ્યવહાર કરવો હોય તો એની અંદર જોખમ બહુ મોટું લેવું નહીં. અને ઉપાયની અંદર આજે મહાલક્ષ્મીને કવચનો પાઠ કરો, મહાલક્ષ્મીથી સ્તોત્રનો પાઠ કરશો તો આજના દિવસે લક્ષ્મીની વિશેષ કૃપા થશે. શુભ રંગ આપના માટે રાતો એ ઉત્તમ છે. અને શુભ મંત્ર ઓમ સુમુખાય નમઃ, આ મંત્રનો કન્યા રાશિના જાતકો આજના દિવસે જપ કરશે તો શુભ સારી વાતની અંદર તમને સારી સફળતા રહેશે. જય ગણેશ.
તો કન્યા રાશિના જાતકો, થોડા પ્રમાણમાં જે પણ આપ કર્મ કરો અને એ કર્મ પર થોડી સાવચેતી રાખો, સાથે ઈશ્વરીય કૃપા પણ આપની પર બની રહે તે જ આશા. હવે આગળ વધીને વાત કરીએ તો જે તુલા રાશિ આવી રહી છે, તુલા રાશિના જાતકો માટે શું છે આજનો દિવસ?
રાશિ ચક્રની અંદર સાતમી રાશિ એટલે તુલા રાશિ. થોડી જિદ્દીલી રાશિ છે સ્વભાવની અંદર. અત્યારે રાશિની અંદર મહાદશા પણ થોડી ચાલી રહી છે, તો ખાસ સાવધાની રાખવું ખાવા પીવા દવાની અંદર, ફરવા હરવા ફરવાની અંદર. તો તમારી વાતચીતથી સ્વર નરમ રાખો, સ્વભાવ થોડો નરમ રાખશો, વાણી ઉપર સંયમ રાખશો તો મિત્ર વર્ગની અંદર, ઘરની અંદર તમને સારી સફળતા રહેશે. કાર્યસ્થળ પર સ્ટાફ અને કર્મચારીઓને યોગ્ય સહયોગ આપશો, સારો વ્યવહાર રાખશો, સારી વાણી રાખશો તો સારી સફળતા રહેશે. પ્રેમ સંબંધોમાં નિકટતા આવશે. થાક અને નબળાઈનો અનુભવ થઈ શકે છે. ઉપાયની અંદર આજે શુક્ર સ્તોત્રનો પાઠ કરો. ઓમ શુક્ર સ્તોત્રની અંદર શુક્ર કાવ્ય શુક્ર રેતા આ સ્તોત્રનો પાઠ કરશો તો શુક્ર મહારાજના વિશેષ કૃપા રહેશે. દાંપત્ય જીવનની અંદર સારી સુમધુરતા રહેશે. શુભ રંગ આપના માટે લાલ રહેલો છે અને શુભ મંત્ર ઓમ લંબોદરાય નમઃ, આ મંત્રનો આજના દિવસે તુલા રાશિવાળા જાતકો જપ કરશે તો સારી સફળતા રહેશે. જય ગણેશ.
બિલકુલ, તો તુલા રાશિના જાતકો વિનમ્રતાના માર્ગ પર ચાલીને આપ સફળતાના દ્વાર સુધી પહોંચો તેવી આશા. હવે વાત કરીએ આઠમી રાશિ વૃશ્ચિક. વૃશ્ચિક રાશિના જાતકો માટે આજનું ફળકથન શું છે?
રાશિ ચક્રની આઠમી રાશિ એટલે વૃશ્ચિક રાશિ, જેના અક્ષર છે ન અને ય. વિદ્યાર્થીઓને તેમની મહેનત સફળતા સારું પરિણામ પ્રાપ્ત થઈ શકે છે. તમારી અપેક્ષાઓ સાકાર કરવા માટે વધુ મહેનત કરો અને વધુ તમે વાંચન કરશો તો તમને આગળ સફળતા સારી પ્રાપ્ત થશે.
વેપારની અંદર વ્યવહારિક ગતિવિધિની અંદર પહેલા કરતા પણ વધુ સારી સફળતા રહેશે. પારિવારિક વાતાવરણમાં સુખ રહેશે. પારિવારિક જીવનની અંદર તમને સારી સફળતા પ્રાપ્ત થશે. ઉપાયની અંદર આજે સફેદ ફૂલની ભગવાન વિષ્ણુની પૂજા કરવી. કેસુડાના ફૂલ સાથે સાથે ભગવાનને આજના દિવસે અલગ અલગ પ્રકારના પુષ્પો, ચંપાનું પુષ્પ હોય, સફેદ પુષ્પ ભગવાનને અર્પણ કરશો. પીળો રંગ એ ઉત્તમ છે. કરણના ફૂલ સાથે ભગવાનની પૂજા કરશો તો આપણે સફળતા રહેશે. શુભ મંત્ર આપણા માટે ઓમ એકદંતાય નમઃ, ઓમ એકદંતાય નમઃ, આ મંત્રનો જપ કરશો તો સારી સફળતા રહેશે. જય ગણેશ.
તો વૃશ્ચિક રાશિના જાતકો આપનો પુરુષાર્થ આપનું પ્રારબ્ધ બનાવે તેવી આશા. હવે વાત કરીએ નવમી રાશિ ધન રાશિ. તો ધન રાશિના જાતકો માટે આજનો દિવસ કેવો છે, કયા પ્રકારે તેમણે આગળ વધવું?
રાશિ ચક્રની અંદર નવમી રાશિ એટલે ધન રાશિ, જેના અક્ષર છે ભ ધ ફ ઠ. આજે આવક અને ખર્ચમાં સમાનતા રહેશે. નાની મોટી નકારાત્મક બાબતોને અવગણતા રહેશે. કાર્યક્ષેત્રમાં સ્થિર સકારાત્મક રહેશે અને એસિડિટી જેવી સમસ્યાઓ નાની મોટી રહેશે. ઉપાયની અંદર આજે શ્રી યંત્રની પૂજા કરવી. સાથે સાથે શુભ મંત્ર ઓ લીલો મંત્ર, લીલો શુભ રંગ આપણા માટે લીલો છે અને શુભ મંત્ર આપણા માટે ધૂમ્ર વર્ણાય નમઃ, ઓમ ધૂમ્ર વર્ણાય નમઃ, આ મંત્રનો જપ કરવાથી રાશિની અંદર તમને સારી સફળતા રહેશે. જય ગણેશ.
તો ધનરાશિના જાતકો જેઓ નકારાત્મકતાને અવગણીને સકારાત્મકતા તરફ આગળ વધે આજના દિવસે, એવી અમારી પણ આશા. હવે વાત કરીએ દસમી રાશિ મકર રાશિ.
રાશિ ચક્રની અંદર દસમી રાશિ એટલે મકર રાશિ, જેના અક્ષર છે ખ અને જ. આજે આર્થિક લાભના અવસરો પ્રાપ્ત થશે. આજે આરોગ્ય બાબતે સાવધાન રહેવું. આજે સમસ્યાનો સદુપયોગ કરો, સમયનો સદુપયોગ કરો તો સારી સફળતા રહેશે. ઉપાયની અંદર મહાલક્ષ્મીની પંચામૃતથી પૂજા કરવી. શુભ રંગ આપના માટે લાલ છે અને શુભ મંત્ર બાલચંદ્રાય નમઃ, આ મંત્રનો જપ કરવાથી શુભ દિવસ રહે. જય ગણેશ.
તો મકર રાશિના જાતકોનો પણ આજનો દિવસ શુભ રહે અને તમામ ડર આપના મનમાંથી દૂર થાય તેવી આશા. હવે વાત કરીએ કુંભ રાશિની. કુંભ રાશિના જાતકો માટે આજનો દિવસ કેવો?
રાશિ ચક્રની અંદર અગિયારમી રાશિ કુંભ રાશિ, જેના અક્ષર છે ગ સ સ અને રાશિનો સ્વામી ભગવાન શનિ મહારાજ રહ્યો છે. તમારે કઠોર મહેનત અને લગનથી પોતાનું લક્ષ્ય એક રાખશો તો પ્રાપ્તની અંદર તમને પ્રાપ્ત કરી શકશો. કોઈ પણ સંબંધોનો ત્યાં ઉત્સવનો ભાગ લેવાથી મોકો મળે તો એ મોકાની અંદર આજે તમને સારી સફળતા પ્રાપ્ત થાય. ખોટો તણાવ અને તમને પરેશાન કરશે. ચિંતા આજના દિવસે માનસિક ચિંતાઓ થોડી રહેશે. બીજાના મામલામાં દખલ ન દેવી, પોતાનું કાર્ય પોતાની જાતે કરવું તો એની અંદર સારી સફળતા રહે. ઉપાયની અંદર આજે શ્રી યંત્રને હળદર સાથે કંકુ સાથે પૂજા કરવી અને શ્રી સૂક્તનો પાઠ કરવો. શુભ રંગ આપના માટે વાદળી રહેલો છે અને શુભ મંત્ર ઓમ ગજાનનાય નમઃ, આ મંત્રનો જપ કરશો તો કુંભ રાશિના જાતકો માટે ઉત્તમ રહેશે. જય ગણેશ.
બિલકુલ, તો કુંભ રાશિના જાતકોનો પણ આજનો દિવસ સારો વીતે તેવી અમારી આશા. હવે વાત કરીએ રાશિ ચક્રની અંતિમ રાશિ જે છે મીન રાશિ. તો મીન રાશિના જાતકો આજે શું કરી શકે છે, કઈ બાબતોથી તેમણે સાવચેતી રાખવી જોઈએ, શું છે તેમનું ફળકથન?
રાશિ ચક્રની અંદર અંતિમ રાશિ એટલે મીન રાશિ, જેના અક્ષર છે દ ચ જ થ. તમારી સફળતા અને સેવા વડીલો પ્રસન્ન થશે. તમે પોતાના અંગત સંબંધોને મહત્વ આપશો. કોઈ પણ વડીલ વ્યક્તિ સાથે આજે મુલાકાત સારી થશે. વાહન માટે દેવું લઈ રહ્યા છો તો વિચાર કરો નહીં અને વિચાર કરી અને કાર્ય કરશો તો પણ તમને સારી સફળતા મળશે. ઉપાયની અંદર આજે કેસર જલ ભગવાન શ્રીને પૂજા કરવી, શ્રી સાથે શ્રી યંત્રની પૂજા કરવી, લક્ષ્મીનારાયણની પૂજા કરવી. શુભ રંગ આપના માટે ગુલાબી ઉત્તમ છે અને શુભ મંત્ર આજના દિવસે ભગવાન વિષ્ણવે નમઃ અથવા ઓમ નમો ભગવતે વાસુદેવાય આ મંત્રનો જપ કરશો તો આપના માટે ઉત્તમ રહેલો છે અને આજનો દિવસ તમારો શુભમય રહે. જય ગણેશ.
તો મીન રાશિના જાતકોનો પણ આજનું ફળકથન શું છે તે આપણે જાણી લીધું છે. આશા છે કે બારે રાશિના જાતકો પોતાના ફળકથન અનુસાર જે સાવચેતી રાખવાની છે એ રાખે અને સાથે જ ધીરજપૂર્વક સફળતાના દ્વારે આગળ વધે. હવે આપણે રાશિચક્રની વાત તો કરી, બારે રાશિના ફળકથન પણ જાણી લીધા. હવે વારો છે એ દર્શક મિત્રોનો કે જેમણે ખૂબ વિશ્વાસ સાથે પોતાની સમસ્યા, પોતાની તકલીફ, પોતાના પ્રશ્નો અમને જણાવ્યા છે. તેમની જન્મ તારીખ, જન્મ સમય અને જન્મસ્થળના આધારે તેમનું ઊંડાણપૂર્વક અધ્યયન કર્યા બાદ તે પ્રશ્નોનું શું નિરાકરણ હોઈ શકે તે માર્ગદર્શન આપશે વિપુલભાઈ.
જન્મ કુંડળીની અંદર તિથિવાર, નક્ષત્ર, યોગ સાથે ખાસ જન્મ તારીખ, જન્મ સમય પરફેક્ટ અને જન્મ સ્થળ, આ ત્રણના આધારે જન્મ કુંડળીની અંદર આપણે પ્રશ્ન કુંડળી સાથે સાથે નવમાસ કુંડળી, ચલિત કુંડળી અને લગ્ન કુંડળીના આધારે તમારા જન્મનું અને તમારા જીવનની સફળતા, તમારા ભાગ્યનો ઉદય એ આપણે જોતા હોઈએ છીએ. તો સૌપ્રથમ પ્રવીણભાઈ છે જે રાજકોટથી છે, અઠ્યાવીસ દસ એમનો જન્મ તારીખ છે, બે અને ત્રીસ સમય છે. એમનો ખાસ પ્રશ્ન છે, આર્થિક તંગી બહુ જ રહે છે, શું ઉપાય કરવાથી સારી સફળતા રહે? તો લક્ષ્મી માટે ખાસ ઉપાયની અંદર આર્થિકની અંદર શ્રી સૂક્તના પાઠ કરશો. આજના દિવસે ઓમ નમો ભગવતે વાસુદેવના મંત્રનો આ મંત્ર તમે જપ કરશો, સાથે સાથે લક્ષ્મીની વૃદ્ધિ થશે. સારું એક યંત્ર લાવી અને ઘરની અંદર રોજ આ યંત્ર ઉપર શ્રી સૂક્તનો જપ કરશો, અભિષેક કરશો દૂધના જળથી, તો તમને સારી સફળતા રહેશે. આર્થિક તંગી તમારી દૂર થશે અને તમારા જીવનની અંદર તમને સારી સફળતા રહેશે. ધ્રુવી જે ગોંડલથી છે, ખાસ એમને પ્રશ્ન છે, એમના કુંડળીની અંદર વધુ સફળતા, પ્રગતિ ક્યારે થાય અને આર્થિકની અંદર તંગી પણ એમની પણ રહે છે. તો ધ્રુવીની ત્રીસ દસ બે હજાર ત્રણની અંદર જન્મ છે, સમય પાંચ વાગે છે. તો ખાસ તમારા માટે કુંડળીની અંદર ચોથું, આઠમું અને બારમા સ્થાનની અંદર અમુક ગ્રહો મંગળ અને શુક્ર પડ્યા છે. તો તમારે ખાસ ગ્રહોની નિવારણ કરાવી, ગ્રહો શાંતિ કરાવી અને ગોંડલની અંદર શાસ્ત્રીજી દ્વારા કોઈ પણ વિદ્વાન પંડિતને આ જન્માક્ષર બતાવી અને પૂજા કરાવશો તો તમારા તમારા પ્રગતિની અંદર તમને સારી સફળતા ટૂંક સમયની અંદર મળી રહી છે. તો એની અંદર પણ તમને સારી સફળતા મળશે. સાથે સાથે પ્રફુલભાઈ જેમનું વિરમ ગામથી છે, ખાસ એમનો પ્રશ્ન છે, સીસીટીવી કેમેરાનું કામકાજ કરે છે, એની અંદર ખાસ પ્રગતિ થતી નથી, ચાલુ થતું નથી, ભાગ્યોદય ક્યારે છે? તો ખાસ એમનો પ્રશ્ન એવો છે કે ભાગ્ય વ્યક્તિનું કુંડળીની અંદર આઠમું અને બારમા સ્થાનની અંદર અમુક ગ્રહોના સ્થાન ઉપરથી થતું હોય છે. તો તમારા ભાગ્યનો ઉદય મહેનતથી તમને સારી સફળતા પ્રાપ્ત થાય છે. તો તમે રોજ સવારે ખાસ ભગવાન શિવના મંદિરે ભગવાન શિવને જળ અને દૂધ અર્પણ કરશો તો આ જૂન જુલાઈ પછી તમારા ભાગ્યની અંદર સારી પ્રપ્તા સફળતા તમને પ્રાપ્ત થઈ રહી છે. જિજ્ઞેશભાઈ જે છે કલોલથી, ખાસ એમનો પ્રશ્ન છે, નોકરીમાં આગળ ભવિષ્ય કેવું રહે અને નોકરીની અંદર સારા યોગ ક્યારે બની રહે છે? તો નોકરીની અંદર આ ત્રીજી નોકરી તમારે ચાલે છે, હવે આગળ નોકરી જે મળશે હજુ એ નોકરીથી તમને સારી સફળતા પ્રાપ્ત થશે. તો ઓગસ્ટ નવેમ્બર મહિના પછી તમને સારી બીજી નોકરીના પ્રાપ્ત થઈ રહ્યા છે. પણ ખાસ ઘરે રોજ સવારે તમે કુળદેવીનો ઓમ ઐમ રીમ ક્લીમ ચામુંડા વિચ્ચે આ મંત્રનો તમે જપ કરશો અને રોજ માતાજીની પૂજા કરશો તો ટૂંક સમયની અંદર એની અંદર તમને જિજ્ઞેશભાઈ સારી સફળતા, નોકરીની અંદર તમને સારી સફળતા પ્રાપ્ત થઈ રહી છે. હવે રાજેશભાઈ છે જે મોરબીથી છે, ખાસ એમનો પ્રશ્ન છે, મકાનના દસ્તાવેજ કરવો છે પણ ક્યારે કરવું? તો મકાનનો દસ્તાવેજ સારા કાર્યની અંદર, શુભ કાર્યની અંદર તો તન્મે મનઃ શિવ સંકલ્પ મસ્તુ, સારો દિવસ જોવો, સારું નક્ષત્ર જોવું અને સારો સમય એટલે કે વિજય મુહૂર્ત હોય, ચોઘડીઓ જોઈ અને આ દસ્તાવેજની અંદર ખાસ તમારે લોન થઈ ગઈ હોય, કાર્ય બધા કાગળિયા એટલે કે બધું જ ડોક્યુમેન્ટ મળી ગયા હોય તો એની અંદર તમને આ સમયની અંદર, આ દિવસોની અંદર, હવે પૂનમની અંદર આ દિવસોની અંદર તમે આ મકાનનો દસ્તાવેજ તમારા માટે સારો દિવસ ઉત્તમ રહેલો છે. સોમવાર આપના માટે ઉત્તમ છે. તો આ દિવસની અંદર તમે મકાનનો દસ્તાવેજ કરી શકશો. મકાન દ્વારા, જમીન દ્વારા બીજી પણ તમને આગળ સફળતા પ્રાપ્ત થશે. તો આ બધા આજના જે પાંચ પ્રશ્ન હતા એ બધાના આપણે પ્રશ્નનું નિવારણ કર્યું. હજુ કોઈનો પ્રશ્ન હોય તો Gujarat First દ્વારા આપણે અહીંયા આપનું જન્મ તારીખ, જન્મ સમય, જન્મસ્થળ લખાવજો. એના આધારે આપણે આપનો પ્રશ્નનો ઉત્તર અમે જરૂર આપીશું. જય ગણેશ.
જી, તો આજના દિવસનો આપણે પંચાંગ જાણ્યું. પંચાંગની સાથે સાથે આપણે આજના દિવસમાં શું વિશેષ છે, કયા શુભાશુભ મુહૂર્ત છે એ પણ જાણ્યા. બારે રાશિના જાતકોના ફળકથન વિશે પણ જાણકારી મેળવી અને એટલું જ નહીં, જે દર્શક મિત્રોના પ્રશ્ન અને સમસ્યા હતી તેનું પણ નિરાકરણ મેળવ્યું. આ તમામ માર્ગદર્શન આપવા બદલ વિપુલભાઈ આપનો ખૂબ ખૂબ આભાર.
જય ગણેશ.
તો દર્શક મિત્રો, Bhavi Darshan કાર્યક્રમ થકી આપણે જે માર્ગદર્શન મેળવ્યું છે, તેમ છતાં જો આપની કોઈ એવી અંગત સમસ્યા છે, એવા પ્રશ્ન છે જે ટીવીના માધ્યમથી આપ જાહેરમાં નથી પૂછી શકતા, તો કાર્યક્રમના અંતમાં ટીવી સ્ક્રીન પર વિપુલભાઈનો નંબર આપ જોઈ શકશો અને એ નંબર પર સીધો સંપર્ક સાધી તેમની સાથે વાત કરી આપના પ્રશ્નોનું નિરાકરણ પણ મેળવી શકશો. Bhavi Darshan કાર્યક્રમમાં હાલ બસ આટલું જ. મને રજા આપશો. નમસ્કાર.